Motor Driving School of Charitable Federation ગુજરાતમાં સુરતના રાજુભાઈ શાહને ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે, જેને લઈને આજે આરટીઓ ખાતે રાજુભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ એસોસિએશનને તન મન ધનથી પ્રભાવિત કરી સંગઠનના ઉદ્દેશ અને ધ્યેયોને હાંસલ કરવા અને તેના ઉત્થાન માટે લક્ષ્યો નક્કી કરવા માટે રાજ્ય સ્તરે મોટર ડ્રાઇવિંગ સ્કૂલના હિત અને માર્ગદર્શન સલામતીના મુદ્દાઓને શ્રેષ્ઠ બનાવવા તથા એસોસિએશનની તમામ જવાબદારી નિભાવે તેવી શુભેચ્છાઓ પણ આપવામાં આવી હતી. ઉપપ્રમુખ તરીકે નિમણૂક પામેલા રાજુભાઈએ જણાવ્યું હતું કે રાજ્યની મોટર ડ્રાઇવિંગ સ્કૂલોની જે માંગણીઓ છે તેને સરકાર સુધી પહોંચાડવાનું કામ કરવામાં આવશે. લાયસન્સ, સ્કૂલ રિન્યૂ, નવી મોટર ડ્રાઇવિંગ સ્કૂલ બાબતની જે કોઈ પણ સમસ્યાઓ છે તેને સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્નો જારી રહેશે.
રાજુ શાહ, પ્રમુખ, સુરત જિલ્લા Motor Driving Training School Owners Association. આજરોજ ગુજરાત ફેડરેશન દ્વારા મને સમગ્ર ગુજરાતમાં ઉપપ્રમુખનું પદ આપવામાં આવેલ છે. એ બાબતને મારું સન્માન સમારોહ Gujarat Motor Driving Training Association દ્વારા રાખવામાં આવેલ છે. સમગ્ર ગુજરાતમાં જેટલી પણ આરટીઓ છે, લગભગ 33 આરટીઓ છે, તમામે તમામ આરટીઓમાં મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ એસોસિએશનો કાર્યરત છે. એ તમામે તમામ મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલોને પડતી અગવડતાઓ ને સરકાર સુધી પહોંચાડવાનું અમારું કામ રહેશે.